કલેક્ટર દ્વારા પત્રકારો અને સેવા કેમ્પના સેવાકારોનો માન્યો આભાર અંબાજી ખાતે ભાદરવી મેળામાં સેવા આપનાર સેવા કેમ્પો અને પત્રકારોનો સત્કાર સમારોહ યોજાયો હતો અંબાજી ભાદરવી પૂનમનો મેળો બે હજાર ચોવીસ અનેક રીતે યાદગાર અને અવિસ્મરણીય બની રહ્યો છે આજે ભાદરવી પૂનમને મેળાના અંતિમ દિવસે લાખો શ્રદ્ધાળુ માઈભક્તો મા અંબાના દર્શનાર્થે ઉમટી પડ્યા હતા મા અંબાના આશીર્વાદથી ભાદરવી પૂનમનો મહામેળો સુખરૂપ સંપન્ન થયો છે જિલ્લા કલેક્ટર અને શ્રી આરાસોરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન મિહિર પટેલની અધ્યક્ષતામાં માતાજીનો મેળો સુખરૂપ પૂર્ણ થવાની ખુશીમાં મેળામાં લાખો માઈ ભક્તોની નિસ્વાર્થ સેવા કરતા સેવા કેમ્પોના આયોજકો અને મેળાને વિશ્વના ખૂણે ખૂણે પહોંચાડતા પત્રકારો સત્કાર સમારોહ યોજાયો હતો જેમાં તમામ સેવા કેમ્પોના આયોજકો જિલ્લા માહિતી કચેરી પાલનપુર ટીમ અને પત્રકારો ઋણ સ્વીકાર કરતું પ્રમાણપત્ર આપી તેમની સેવાઓને બિરદાવવામાં આવી હતી વહીવટી તંત્ર અને સેવા કેમ્પોના આયોજકોના સંકલનથી ભક્તોની તમામ સુવિધાઓ સચવાઈ હતી જ્યારે મેળાના પ્રચાર પ્રસારની કામગીરી પત્રકારોએ સુપેરે નિભાવી હતી આ પ્રસંગે ભાદરવી પૂનમના મેળાનું સતત કવરેજ આપતા અંબાજીના પત્રકારો લક્ષ્મણ ઠાકોર દેવેન્દ્ર પ્રજાપતિ શક્તિસિંહ રાજપૂત ઉમેશ ઠાકોર પિયુષ પ્રજાપતિ ઉપરાંત અમદાવાદથી અંબાજી ખાતે મેળાના પ્રારંભથી અંત સુધી સતત કવરેજ આપેલ એકમાત્ર પત્રકાર સંજીવકુમાર રાજપૂત સહિત જિલ્લાના અન્ય પત્રકારોનું જિલ્લા કલેકટર દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું પત્રકારોએ સમગ્ર મેળાને ઘર ઘર સુધી અને વિશ્વના ખૂણે ખૂણે પહોંચાડી અનન્ય સેવા કરી છે મેળાના જીવંત પ્રસારણ દ્વારા લોકોને ઘરે બેઠા મેળાની અનુભૂતિ કરાવી છે તંત્રનું ધ્યાન દોરી વ્યવસ્થામાં સહયોગ આપ્યો છે માતાજીની સેવા માની પત્રકારત્વ ધર્મ નિભાવ્યો છે આપ સૌની સેવા ભાવનાને બિરદાવીને જિલ્લા કલેક્ટરે હૃદયપૂર્વક આભાર માન્યો હતો આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે અને જિલ્લા પોલીસ વડા અક્ષય રાજ મકવાણા મંદિર વહીવટદાર કૌશિકભાઈ મોદી નાયબ માહિતી નિયામક કુલદીપ પરમાર સહિતના અધિકારીઓ અને કર્મચારીઓ સેવા કેમ્પોના આયોજકો જિલ્લા માહિતી કચેરી સ્ટાફ અને જિલ્લાના ઇલેક્ટ્રોનિક પ્રિન્ટ મીડિયાના તંત્રીઓ અને અંબાજીના સ્થાનિક મીડિયાના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા અંબાજી સંજીવ રાજપૂત અમણી આ કેમિક સાથે અને બધા મારી ટીમ સાથે ત્યાં આગળ એમની સિસ્ટમ પણ મેં જોઈ ટેકનોલોજી નો ઉપયોગ ચાર ના પગ સાફ કરવા માટે ટેકનોલોજી ખમણ ની જે આવે એને ટ્રાન્સફર કરવા માટે ટેકનોલોજી અને એમના ક્યારેક બે છે વચ્ચે હો જે એક વસ્તુ બનાવે છે એક બાજુ લઈ જાય જગ્યા નાની છે એ કેટલા દર્શન વાજે રિક્ષા ચલાવે છે એ રિક્ષા ચલાવનાર ભાઈ ચાર શોરૂમના માલિક છે અને અત્યારે રિક્ષામાં અમારાને ઘડી ફેરવે છે આવી બધી તમારી જે સેવાની ભાવના છે આ ભાવનાનો ખરેખર